આહા, એટલે આ તારી આ તો આ ડોહો ગજબ કરે છે. લ્યો, અરે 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 અરે, એટલે આદમીની હદ તમે તો ભૂમતા આગા.
શાની
લે ભલા આદમી લગીને તમને શરમ આવે છે?
કે વાતની?
આ તમારા શેતરનો આળો તમે મારામાં નાખો, લગી શરમ આવે તમને?
આજે પણ એ તો નાખાય, આમાં શું છે?
અરે ના નાખાય.
અરે નાખવો છે લે ભાઈ.
અરે તમે અતિશય આટલો બધો શરમનો દુરુપયોગ ના હોય.
કે વાતનો મેં શરમનો દુરુપયોગ કર્યો?
આરે વળી તમારામાંથી કડવું ઉખેડી ઉખેડી મારામાં નાખો છો અને મારામાં થાય છે એર્યું.
વાડી પર તો નાખવું કે નહીં પણ
અરે વાડી પર નહીં નાખતા, આખું મારામાં નાખો છો. આ વાડી પર દેખાય તમને કે મકાથી વાડીમાં છે? કહેજો મને, જો આ ચી રીતનું વાડીમાં છે? હા
એ નાખવું છે લે, નાખવું છે. હવે હવે કોઈ
ફૂમતા આગા, આવી દોઢા ના ઉતરો હો તમે. તમને મેં કીધું કીધું પૈસા આલો ભાગમાં, બરાબર આપણે વગર ફેન્સી વાર કરી દઈએ, તો આ તમે ના પાડી. મેં કીધું સારું હેડો જવા દો, કશો વાંધો નહીં.
મારે નથી જોતી.
પછી વાપરો, મેં એકલે જાતે વાર કરી.
હે હે
મેં કીધું ફૂમતા કા વાયરમાં પૈસા આલો, તમે વાયરમાં પૈસા ના આલ્યા. પછી હાથે વાયર ઊભી કરી અને તમે વાયર રૂપિયા રાયરો આળો નાસી નાખી આમ બધા વાયર નમાઈ નાખ્યા.
મારે
તો હું કશું ના બોલ્યો, પણ આ તો ના ચાલે.
પણ મેં કીધું તું કે મારે વાળની જરૂર નથી કે વાળની જરૂર નથી. શું કરવા બંધાયા હતા? એટલે નાખું છું.
પણ મારે જરૂર છે, ભૂંડ આવે છે એટલે જરૂર છે મારે.
આજે પણ આવે મારે શું લેવા દે?
આ મારી શેતી બગાડે છે આખી.
આજે પણ બગડે તમે શું કરે?
તમે શું કરો એટલે હાલો આળો હમણાં ના નાખો, વાત કરો. તમારી વસ્તુ તમારામાં નાખો, મારામાં નહીં નાખવાનો આળો.
હું તારી નાખો છે. હવે હવે કોઈ હવે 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 શું કરે કે
ફૂમતા આગા, ફૂમતા આગા, મારી મર્યાદા ના તોડાવો તમે.
ના કઈ શું કરે?
મારી મર્યાદા ના તોડાવો, તમને કહી દીધું ને મજા નહીં આવે.
આટલી ગળાય તો વાળ ઉપર નાખતો તો આડો, પણ હવે તારા ઉપર નાખો છે. લે આ લે લે હવે હવે લે નથી જપું લે લે આ તારા વાળ
લે ડોહા જપી દો. લે કોને કઈનો કહું છું, લે મારી મર્યાદા ના તોડાય તોય ડાબડી મૂઠો માનતો નહીં.
હું તારે
શું છે, શું છે? હા શું છે બોલ? હા ઉભો રાખ, આઈ જા. શું છે કે શું કરી લે બોલ?
મને મને થાપો છો એમ
ઓવો ઓવો તને સોરી.
કશો વાંધો નહીં. આ ત્રણ થાપોનો બદલો હું લીધા વગર નહીં રહું. હા, અરે
અરે તારે તારે જે ભડાકો કરવો ની કરી નાખજે તું.
અને ના લઉં તો મારું નામ ફૂમતાજી નહીં. હા, કશો વાંધો નહીં, જવાબ મળી જાય.
અલે હેડ વધી નીકળે તાર. બાબા નીકળ્યો છે ને ખાવ કે પટાઈ નાખ્યો તને હોય હોય.
હા હા, કોઈ વાંધો નહીં, નીકળું છું.
કઈનો મોન આલું છું, ફૂમતા આકા ફૂમતા આકા કરું તો મોન તો નહીં ડાબડી મુઠો.
હા, હવે એ તો મન તો કુણાલે છે, જોજે અમે તો.
હેડ હેડ.
હેટ.
મારો જો મારા ઉપર હાથ ઉપાડ્યો, મને થાપો મેલી. હે, કશો વાંધો નહીં, આ થાપોનો જવાબ હું તને આલ્યો અને એવો જવાબ આલ્યો ને તો તને આખી જિંદગી યાદ રહે. હા, અને હજુ તને મારી ખબર નથી, મારી તાકાતનો તને અંદાજો નથી. હા, જોઈ લેજે ખાલી, જવાબ ના આલું ને તો મારું નામ ફૂમતાજી નહીં. હા,
એ ફૂમતા કાકા,
શું છે
આ ખબર નહીં પડતી?
શાની?
આટલી ઉંમરથી તમાર મગજ છે?
મેં તો ગોડાયા કરે મને કે
આ ગોડા એને આ ઝોપો ચમ ખુલ્લો મેલ્યો?
તું નતો જાતો ભાઈ, વાસી દો.
હું જાતો તો પણ તમે તો ખુલ્લો મેલીને હેડ્યા જ તા કે
હે, હા તો પણ જાવું છે ને. શું છે તારે આમાં?
ચમ દોઢું બોલો તે આટલું બધું?
પણ છે શું તારે?
અરે ફૂમતા કાકા, મોય ભૂંડાનો ભતવા થાય છે એટલે કહું છું.
હવે તારાથી મોટો ભૂંડ ગયો મને કે કાળિયા.
ફૂમતા કાકા વાળે વાળે બોલો ને કે મજા નહીં આવે તમારા મનને.
શું કરે તું? શું કરે મને કહેજે? હા, શું કરે કહેજે?
બસ હવે.
બોલતો બોલતો નથી એટલી ઘડી. અરે પણ ભૂંડ ચામો કાળિયા, હેલો જી રોજડા ચામો. એવું છો મારું બેટું આ નમતી આલી છે ને એટલે આ બધા દાડા આયા, બીજું કોઈ નહીં.
ફૂમતા કાકા, શું નમતી આલી છે ને શું નમતી કરો છો?
કશું નહીં, કશું નહીં.
હા
હા, પેલો મારો છો હરિયો પાડોશી નથી, એ મારું બેટું વાળ ઉપર ખાલી ગંધાતું નાખ્યું છે, પેલું કર્યું આવે ને એમાં માથાકૂટ કરીને મને ત્રણ થાપો છોડી છે તારી.
હા, ઓવે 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 ઓવે. ફૂમતા કાકા તમને છોડી?
હવે
હા હા હા, પણ ફૂમતા કાકા હોભળો મારી વાત કે ઓમો છે નહીં કે આપણે તાજુ લઈને બેહન તો ખરેખર તમારા હોમું વધારે નમે છે.
હે કેમ
તા ફૂમતા કાકા હરીભાઈએ ચાંદની તમને રાડ કરી છે કે આ વાયર નખાવો, ફેન્સી કરાવો, પણ તમે મગનું નામ મરી નહીં કરતા.
મારે જ નહીં આલો, રૂપિયો નહીં આલો, એક રૂપિયો નહીં આલો.
હા, તો પછી આડોશી પાડોશી થી આવો વિખવાદ શું કેમ કરો છો?
આડોશી પાડોશી પણ તાન અત્યારે બધાય નાખે છે, હું એ નાખું વાત કરો. અને એને એટલું બધું પેલું હોય છેડાઈ નાખાવે છે તારે એનું.
ફૂમતા કાકા શેતર તો શેડાવે, પણ હોભળો મારી વાત, આ તો રહી કડવાની વાત, એટલે કડવું આખું શેતર થઈ જાય આનું.
પણ હું તો નાખું તાની ઉખાડી ઉખાડી નાખું તો કઈ મારે
પણ આ આટલો બધો માર્ગ પડ્યો છે કે માર્ગમાં નાખો.
ના રે, પછી હું કોઈ ના હોય વાત કરો છો.
હા
અને હવે એની ત્રણ વાતોનો હું એને જવાબ આલ્યો આગળ નીરું.
હા, તે રીતના
હા, એ તો આલ્યો હું.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે ભૂલે ચૂકે આના હોમાં ના ટકરાતા, એ ખરેખર વણાઈ ગયેલા હુવર જેવો છે.
મફુજી આમ તો વેકણ છે ને પડ્યા નથી કાઢા, આ તો બધું મેલી દીધું છે, પણ હવે સમય આવી ગયો છે,
હા, તો પછી પડ્યો ના ગાધા તો અત્યારે થાપો નાખો તમે.
હવે સમય આવી ગયો છે, હવે હથિયાર ઉઠાવવા પડી.
હે ફૂમતા કાકા આટલી ઉંમરે તમે હથિયાર ઉપાડો એ સારું ના લાગે.
હા, એવી રીતના નહીં ઉઠાવું.
તાણી
મેં આખો પ્લાન કર્યો છે, મેં છે ને એનો પ્લાન એવો કર્યો છે.
જે રીતના ફૂમતા કાકા હોભળો મારી વાત કે ભૂલે ચૂકે તમે હાર્યું રિક્ષ ના લેતા, આ રસ્તામાં તમને સફળતા નહીં મળે ફૂમતા કાકા.
હે કેમ કેમ ના ના ચમ મળે, ના ચમ મળે?
હા ફૂમતા કાકા લોઢાના સણા છે.
લોઢાના થડા હોય કે ના હોય એનું માથું ફોડાવું એટલે ફોડાવું.
ફૂમતા કાકા હવે ઝપી જો ને. હવે હું તો કહું છું કે મામલો મેદાને જે સડ્યો છે ને રફા દફા કરી દો ને.
ના એ ગમે તે હોય, હું નહીં કરું એટલે નહીં કરું.
હા
આ ત્રણ થાપાનો જવાબ હાલો એટલે હાલો.
હવે ભૂમતા કાકા સોળી સોળી ચીકણું ના કરવાનું હોય નહીં.
ના, હવે ઉતર્યો છું, આ માથાકૂટમાં ઉતર્યો છું એટલે આ પાર કહો પેલી પાર, અને જીત મારી જ છે.
હા
હા હા,
હા, લડાઈ લડી જ લેવી છે
લડાઈ લડી લેવી છે ને તો આખી ગંધા તું લઈને એના ક્ષેત્રમાં નાખું છું.
તો તો ખરેખર તમે બખ્તર પહેરવાનો ફેસલો કરી જ નાખ્યો છે એમ ને?
હા,
હા, તો ખાલી ઘોડાની જ જરૂર છે ને.
ઘોડાની જરૂર નથી, ઘોડા જેવા મારા પગથી.
હા, પગ છે ને.
હા,
હાર જો તણે તો તમે હવે અમે મોનો એમ તો છો નહીં.
નહીં માનું ને.
હા
અને હવે આરી જ વાતમાં હું હેડ્યો અને હરિયાન માથું ફોડે.
ફૂમતા કાકા, હું તો તમને ચેતવું છું હો.
ના, નથી જતા હું મારે, અને મારે હવે કોઈ જરૂર નથી.
હા કે ફૂમતા કાકા હજુ પડતર સુધી પહોંચ્યા છો તો વળતા થઈ જાય તો સારું છે. હા હા
ના, નથી વળવું, નથી વળવું. આ બંકો હવે આગળ પગલું મોડ્યું છે ને એટલે હવે પાછો ના પડે. પતી ગઈ વાત.
હા હા, તારી બંકો એસી એસી તેડવા. હા જો કોઈ નહીં.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ઓય, બૂટ લાય, બૂટ લાય. લે, તારે ચો બૂટ પહેરીને જાવ? લાય, લે, એ લાય, લે વળી. એય લે, અરે અરે, એમ નહીં મોન. લે, બૂટ લાય.
શું કરી છે કે? હે, શું કરી છે? હી હી નહીં, તારે હવે આ આ એમ કરવાનું. એવું તું કોઈની વાત નથી સમજતો એ મને ખબર છે, બરાબર છે? કોઈ મોણાની તું વાત મગજમાં લેતો નથી, પણ તું મારું શીખી ગયો, બરાબર છે? અમને જોનાય એ બેરા મગજ સંબંધ નહીં કરે ને પાછું તું હસો ને, બેરો કીધું તો હસો. આપણે મારે તને એક મેટલ આલવાની છે. મેટલ તારે જોવે છે? હું તને હાલવા હાલ આટલે આટલે ના વાગે વાગે નહીં લે. અમની અમની લેજો તારીખ વાર અને ટેમે બતાડે છે. લે ત્યાં ઊંધી બતાડે છે. લે નહીં પેલી અમને વળી પાછો આડો લે પાડી જાય. તો હું શું કહું છું, આપણે તને એક મેટર આલવાની છે, તારે છે ને યા મારે તો ભાઈ કઈ યા સમજે એમ મારવાનો છે, ખબર પડી? આ તો હસા તો ઊંધો જ નથી આવતો. મને હવે છે ને મારે પ્રયોગ કરીને બતાડવો પડશે, તાની ખબર પડશે, હાલ ખબર નહીં પડે. હા હા અમને ત્યાં જો આજુ લાવ્યો છો ને તારે એક મોનાને છે ને યા યા આટલે આટલે. આ બાપા રે, એ મમ્મા ની મને નહીં હોય ઊંધા, મને નહીં મને નહીં, એક બીજા ભાઈ છોડવાનું છે ને મારી બધું આવી રીતના ખબર નહીં પડે. અને એની શકલ બતાડવી પડશે તાને ખબર પડશે. હા, નકર મારે બધું ખબર નહીં પડે, અડવું કરશે. અમે આ કાળિયાનો ફોટો તો પાડ્યો જ તો, જે તારે મોબાઈલ લાવ્યો હતો ને પહેલો જ ફોટો એનો પાડ્યો, મને ખબર છે. બોલાનો તારો જ ફોટો આજ પડ્યો છે, તું જ આજ મને ત્રણ થાપો છોડી ગયો છે. પણ જો ખાલી એનો જવાબ જેવો આલું છું, જો મને થાય. આજે હા ભાઈ જોયો કેવો તાચી રહ્યો છે? ઓને છે ને હે મોબાઈલને નથી છોડવાનું તો હું તને હાય હાય જો મોબાઈલમાં જોઈ આ મોનાને છે ને, આ મોનાને આટલે છોડવાનું, આ પછો છે ને ઓકે બરાબર છે. વાની શું કીધું? અમે તો અમે તો પીગળી જાશો. લે હાય હાય એમ ને તારે તો પૈસાની જ કોઈ કોઈ કિંમત જ નથી. હે પૈસા જો માર્યો તો ભલે આ તું દુકાન પર લઈને જાજે, એટલે દુકાન વાળો તને તું હાલશે તારે જે ખાવું હોય, બરાબર છે. આમ હવે મારે તો ભલે ભાઈ પેલા ભાઈને આબાન ટાઈમ થઈ ગયો છે, બરાબર છે. એટલે હું એકાંત થઈને જીધો નીકળે એટલે જીધો પછી પથરો ઉપાડી વાય નહીં આને, બરાબર. હું બંધ થઈ ગયો. શું કીધું? હા પેલો આવશે અમને ઓને શું કીધું? હા હવે હું હંતાઈ ગયો.
ઓ તારી પોપટ, મારો જો ખરા તાકડે નીકળ્યો છો ભાઈ, કમ્પ્લીટ તારું માથું જ ફૂટશે. હા,
હા બોલો લેબુજી. હે શું કામ હતું એમ કઉ છું? લે ભલા આદમી તમારે પહેલા ના કહેવાય. હાલ હું ખેતરમાંથી ઘેર હેડ્યો તો. હા ના ના હજી તો તળાવ જ પહોંચ્યો છું. નહીં ચાલે? હારું હેડો આવું હું. હા
ઝાડમાં આવેલો ભૂંડી નીકળી ગયો, કશો વાંધો નહીં, અત્યારે તો નીકળી ગયો, પણ હારી ઝાડમાં તારે ગમે તારે ફસાવાનું તો છે જ. હા, અને તારું માથું ફૂટશે.
હરીજી,
શું છે ભૂપતજી?
મારો ભલા આદમી ઘા ઘા ચો હેડ્યા છો?
અરે ખેતરમાં જઉં છું, કોમ છે એટલે.
અરે મારે કોમ છે તમારું.
ચમ શું કોમ છે મારું?
હું જાતો તો ભલાજીને કુવે એને હાદવા.
ચમ?
અરે લસકા બાજરી પૂંખવી છે બે ચારા.
ઓ લસકા બાજરી પૂંખવી છે એમ?
ઓવે, અને મને પૂંખતા આવડતી નહીં.
હા એ તો સમજી ગયો તમે કીધું એટલે, પણ હાલ જરૂર છે તરત,
હાલ હાલ ટ્રેક્ટર આવીને ઊભું ભલા આદમી.
મારા કોમ છે એટલે.
અરે પાછી યાર એને પાથરા નીકળી જાજો કે હડો કી તાણ.
હારું હેડો.
ઓ મોટા માથાડા, લા તારી લચકા બાજરી મને કીધું તો હું પૂંછાલો જ, પણ આ અરે ભૂંડને તારે ચો ઝાડીમાંથી કાઢવાનો હતો? હું તારી આજે છેતરી ગયો એમ ને, કશો વાંધો નહીં, વળી તું આયા વગર તો ની રહ્યા ઝાડીમાં. હા,
એ હરીબા, હરીબા, મારા અંગાત જલ્દી હેડજો તમે.
ચમ?
મારા કાકોની લડાઈ પેલા લેબડા દખે.
હે અલ્યા તારી
હોવા જલ્દી હેડો.
આ તારી, આ તો મારે બધું આજે બચી ગયો. ઓનું નસીબ કેવું છે? ઓનું નસીબ જે ચોપડામાં લખેલું હોય ને એ ચોપડો હવે ફાડી નાખો છે મારે. હા,
એ ભરતજી, હું કહું ભરતજી કે મંદિર થી પેલા ગોડા કાઢો હવે.
હા, ચમ હું થયું?
મારો છે મને પથરો લઈને વાય થયો બોલો.
પથરો લઈને આવ્યો?
તાણી
હવે ખેગારજી તમે કોક અડપડું કર્યું છે.
અલા ભાઈ મેં અડપલું કશું નહીં કર્યું. એનો મંદિરના પગથિયા પર બેઠો તો અને મેં જઈને કીધું ખાલી કે ભાઈ સાઈડમાં બેસ હોય ના બે, તેમાં મારો છે મને માથે પડે બોલો.
હવે ખેગારજી તમે બોલ્યા તાણી એને કર્યું. વાપરો મારી વાત કે એ ગોડો છે, આપણે એને કશું જ ના કહેવાય. હું રોજ દર્શન કરવા જાઉં છું તો અમન તો કોઈ દાડો એને અડપડું નહીં કર્યું.
પણ મેં કશું કીધું ખાલી સાઈડમાં બેહવાનું કીધું બોલો.
તમારે કશું નહીં કહેવાનું, તમે તાર સોના મોના દર્શન કરી અને આવતું રહેવાનું.
બરોબર? અને વાપરો મારી વાત કે ઘટાય ના એને, એ હવે છે ગોડું ઈ ચો ધંધો કરવા જાય, એટલે આ મંદિરે કોઈક પ્રસાદ આવે ને તો એનો ખાઈ ને એ પડ્યો રે.
હા, એ વાત તમારે કેવી સાચી ભરતજી હો. આપણે દર્શન કરવા જાય ને દર્શન કરીને હેડતા ભાઈ આપણે એનું નોમ જ નહીં લેવાનું.
હા તાણે એમ ભલા આદમી સમજો છો ને તાણે.
તો તમે ચો હેડ્યા?
આ ફૂમતા કાકા થોડું કોમ છે ને તે જતો આવું.
બરોબર જતા હો.
ઓ તારી મારે બધું મને તો આખો રસ્તો બદલી નાખ્યો છે ખેતરમાં આવવાનો. કશો વાંધો નહીં, આવવાનો તો તે બદલો છે, પણ જવામાં ચો થઈને જાય? જવામાં તો તારે મંદિરે થઈને જ જવું પડશે. હા, અને નીકળ હું બદલો વાર્યા વગર નહીં રહું. હા, ગમે એટલા રસ્તા તારે બદલવા એટલા બદલ, પણ તું મારા ઘાટમાં તો આવે જ. હા,
એ ફૂમતા કાકા હની વાત કરો છો ને, હના ઘાટમાં આવવાની વાત કરો છો?
કશું નહીં કશું નહીં ભાઈ, આ તો એમને.
હવે વાપરો ફૂમતા કાકા મારી વાત કે તમારા પેલા હરિભાઈ બેન વચ્ચે વાળ કરી નાખો.
હે,
મારા મોય યાર પેલા ભૂંડળા અને રોધડા પડે છે.
હવે મારી વાત સાંભળો ભરતજી, કે એ વાળ બાબતે મારે અને હરિભાઈ માથાકૂટ થઈ તમને ખબર છે?
ના ચાલ થઈ
ઓ તમે જે શું વાર રાખો તમે તાણ
ચાલ થઈ ફૂમતા કાકા પણ
ત્રણ દાડા થાય માથાકૂટ ને ત્રણ તો થાપો વાળી હતી મને.
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે હરિભાઈએ આ દાડા સુધી કોઈના હંગા ઝઘડો કર્યો નહીં.
અને કરવાનું શું?
અલે ઓમો તમારા જ કશી
હવ કાઢો તમે તાર મારા વોક.
ફૂમતા કાકા એને આગળ વાળ એને બધી કરી હતી બરોબર, અને તમે બધા વાયર દબાઈ નાખ્યા તો ઓકે ના.
હે, વાયર દબાયા છે એ ભલે ગમે તે થયું છું, પણ મને ત્રણ થાપો છે છોડી ને એનો તો હું બદલો લીધા વગર નહીં.
હવે ફૂમતા કાકા પાડોશી પાડોશી એ બધું ના સારું લાગે, એના કરતા સમાધાન કરી નાખો. હવે
શું કીધું તમે?
સમાધાન.
મારો બદલો પૂરો.
એ ફૂમતા કાકા
બરાબર, તમે શું બોલ્યા?
સમાધાન નું
સમાધાન? અને તાર હું સમાધાન કરવા જ ફરી રહ્યો છું.
હા તો ફૂમતા કાકા સમાધાન કરી નાખો, આ ના સારું લાગે બધું.
હું એ તાને એ જ કહું છું કે આ બધું સારું નથી લાગતું કે ભાઈ દાડો વગર મારે ખેતરમાં આવવાનું હોય, બરાબર? કોક તો કોમ હોય કે ના હોય?
હા હું એમ કહેવા માંગુ છું, એટલે તમે તારા તારા જો સમાધાન કરી નાખો અને પેલી વાળ કરી નાખો. હો વાર બોલ દો.
હા હા, વાયર બજી નાખવા જ કોઈ મોય.
હા હા હો.
હા, ખેતર કોઈ મોય. કશો વાંધો નહીં, સમાધાન કરવું છે હરીભાઈ, હું સમાધાન કરવા આવું.
આઈ જાતા ને તારે જોવું હોય તો હેડ.
એટલે હરીભાઈ હું લડવા નથી આવ્યો.
શું તો પછી આ હોટી જેમ લીધી?
એટલે હોટી તો શું છે ખબર છે કે ખાલી એમનેમ કેવું છે આ તો.
હા હા તો શું છે?
એટલે હું શું કહેતો ખબર છે, હવે આપણે જ્યાં પાડોશી બરાબર છે, એટલે હવે મારે આ વાતનું સમાધાન કરી નાખવું.
હા
સમજ્યા?
ફૂમતા કાકા, તમે ત્યાં પેલા પ્રેમથી સમજી ગયા હોત તો સમાધાન કરવાનું ચો આવે છે આપણે?
હું હું સમજી ગયો, સમજી.
તો પછી મેં તમને કેટલા પ્રેમથી સમજાયા. અને ખરેખર ફૂમતા કાકા, તમારી પર મેં હાથ ઉપાડ્યો ને મને બહુ ખોટું લાગ્યું હો.
ખરેખર મને મારું બેટું આજ વિચાર આવ્યો કે ખરેખર મારું બેટું ભૂલ જ મારી છે, બધી બધી ભૂલ મારી.
સારું, અને મુએ મુએ માફી માંગુ ભાઈ, તમને થાપો દીધી.
ના ભાઈ, એમાં તમારે માફી માંગવાની જરૂર નથી. અને હવે આપણે સમાધાન તો થઈ ગયું છે, બરાબર છે?
હા
પણ હવે આ વાત ઉપર આપણે ચા પીવી પડશે, ચા પીવી પડશે.
હે, અરે હવે ચા કોઈ ફૂમતા કાકા પીવી નહીં, મારે કોમ છે હજી ખેતરમાં.
ના, ચા પીવી પડશે, ના વળી પાછું મને નહીં બકાય.
અરે લ્યો, આપણે હંપે મળીને પાણી પી લે, બીજું શું?
જો
બસ આવી ગયું બધું.
ભાઈ, પાણી મેં પીધું પણ તમારે હવે ચા પીવી પડશે, બરાબર છે?
હેડો.
હા હા, હાલો. તારું પાણી મેં હજુ પીધું નથી, બહાર જવા દીધું છે પાણી, છૂટી ગયો છું. હા આજે ભાઈ કોઈ થઈ ગયું હો, જોજો
હા, આ ફૂમતા કાકા, તમે ના કીધું, મેં હું બધું ભૂલી ગયો છું હવે.
હવે. ના હાચી વાત.
હા
ના ના ભૂમતા ના, કંટ્રોલ, હાલ કંટ્રોલ જાય, કારણ કે તું ચેડેથી વાત કરે ને તો મારી કાંગલી ગણાય. એના કરતી જે પ્લાન છે એ પ્લાનથી જાય. હા હા, અરે ભાઈ, મારે બેટું મને હોપ થયેલો છે એટલે બેહાવ ઘડી વાર.
હા, સારું, આરામ કરો.
હે મોમા, ગોડો આવ્યો, ગોડો.
હા, ઓ હેડો ફૂમતા કાકા, હેડ ગયા. એ એ એ એ એ, શું થયું? હા, શું છે?
આવો
અલ્યા ફૂમતા કાકા, તમે શેતારો હોને સતાવો ના વધારે. બેહી જા, ઓય બેહી જા, શાંતિ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. એ અલ્યા, શું છે? એ ફૂમતા કાકા, બેહી જા ભલે ભાઈ, બેહી જા કી યાર, તું બેહી જા કી શાંતિથી કર કર કી ઘણી વાર. હેડ જો ફૂમતા કાકા, હેડવાન કરો અહીંથી, હેડો હેડો જલ્દી.
હેડીએ હેડીએ.
અરે વાંધો ના સતાવો વધાર.
ના ના, એ તો મગજ એવું છે એટલે.
હા, ત્યાંમાં ત્યાં કહું છું, હેડો અહીંથી, હેડો.
ના ના, હેડી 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 હેડી
અરે હેડો ને તમે, અરે વધારે ગોડા કરશે હમણાં.
હેડી હેડી.
હેડો. અલ્યા અલ્યા પણ યાર, એ એ
આવો બાપા રે, ઓ બાપા રે.
હું કહું છું હેડો હેડો, બેહી જા હો, ઓય બે, ઓય બેહી જા.
અલ્યા તને મારી વાત પર સો રૂપિયા તને આલ્યા, મને ભોજામ પથરો છોડકી મને મારી છે કઈ નો અને તારી
અલ્યા ભાઈ, અલ્યા શું વાત છે લે ઓય કર? એ શું છે? હા, શું વાત છે? શેના સો રૂપિયા આલ્યા તમે ઓન કણ? ઓન સો રૂપિયા શેના આલ્યા?
બસ
શું ભાઈ?
ના ના
હેટ ડોહા
આ તો હારું ગયું.
લાય લાય હેટ બસ એટલા જ રહેજે, ઢુકડો ના આવતો ને વાઢી નાખશો હાવ કે તમે. મારા ઓછાને માફી માંગી તો તારામાં કેટલી રીત ઓળવાતી નહીં તારી રી.
જય બાબરા મામા. શું છે હરીભાઈ?
આ ડોહાનું સર્જી ગયું છે બાપુજી, આ ડોહાનું આ સો રૂપિયા આલો છે.
હા, કેમ શું થયું?
આ ગોડા માથામાં પથરો દેવાનો, મને પથરો દે હે આજો.
હા,
આ જો આ
એ ભૂમતા કાકા, શું છે આ બધું?
બાપુજી બધું હળવું ગયું ખરેખર, પણ પચે પચે ને અડધો થઈ ગયો છું ખરેખર. આજ મારી ભૂલ મને એટલી સમજાણી છે ને કે ખરેખર વળીને ભૂલ નહીં કરું આવી કોઈ દાડો.
ભૂમતા કાકા, હમણાં આવો, હમણાં આવો. કે પેલી કહેવત નહીં કે જેટી જાણે તાણે કપા ખાવા જાય ને તાણે ઊણ મેલીને જાય છે, તો પછી ઓમાં તમને ચોથી મળે સફળતા?
હવે હવે વાત સાચી છે. ખાડો ખાડો ખોજ્યો તો મેં પડ્યો હું ખરેખર.
તો આ તો આપણે જ પડે.
ના ના સાચી વાત છે. હાજી ભાઈ,
શું થયું? સમાધાન થઈ ગયું તમારે?
હાજી ભાઈ,
શેનું સમાધાન?
હા,
અને તારા યા લડવું તો આઈ જા, હોમી સાથી આઈ જા.
હવે નહીં લડવું, લડવામાં મજા નહીં.
નથી લાડુ ભાઈ,
અને શું હતું આ ગોડાને?
સો રૂપિયા આલ્યા તો મેં મને.
મને પથરો દેવાના સો રૂપિયા આલ્યા તા.
ફૂમતા કાકા, અલ્યા હા હા, તારું ભલું થાય તારું.
હજો ગમે તે મફુજી, પણ આ ડોહા પર જીવ બળો છો હવે. નકા ગોડા જગ્યા તો હાલ હું પટાઈ નાખો તો ને.
હે ફૂમતા કાકા, મેં તમને ના નથી પાડી, તમને ચેતન નતા કર્યા અમે, તોય તમે માનવા તૈયાર નતા થયા.
વાત સાચી છે. હવે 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 ના ના ભૂલ થઈ ગઈ હરીભાઈ,
આ ગોડાનો વિશ્વાસ ના કરાવરાય.
હરીભાઈ ભૂલ થઈ ગઈ. હવે વળીને ભૂલ નહીં કરું ભાઈ.
પણ મફુજી આટલી રીત છે નહીં, હું વ્યવહારે બોલ્યો છું, વ્યવહાર હોનું તો હું બોલ્યો નહીં હોય તો પછી.
હા, એ તો ઈ જ મેં સમજાયા હતા ને એને. ઓભળો મારી વાત કે ગોડાને ગોમ ના હોય અને ગોડા નેહાણી ના હલવરાય.
હે ના ના સાચી વાત છે, પણ ભાઈ હવે
હવે સો રૂપિયા હોપારી ગોડાને હલવરાય?
તાણ
ગોડ
આ તો ભૂલે ચૂકે તમને મારી નાખે.
અને મફુજી મેં થા
અલ્યા ભાઈ, ઓભળો મારી વાત, ગોડાને શું ખબર પડવાની છે કોને સોણવાનું છે, કોને સોણવાનું છે?
ના પડે મહી નાખે.
હે તો
ગોડા વાલે હું ગોડો છો, વાત સાચી છે, પણ મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે ભૂલ થઈ
અરે હાથ ના જોડો મારા આગળ. મેં વાન થાપો ક્યાં છોડી પાણી માથા ઉપર ગયું તાણી.
હા,
ગઈ. ના ના સાચી વાત.
આનો ઓભળો મારી વાત.
એ એ એ એ લે
હા ભાઈ, શાંતિ રાખ. હા હા,
ઓના પાસેથી સો રૂપિયા પાછા લેવા પડશે તાની જફી આવે.
કશું
હવે ફૂમતા કાકા ઓભળો મારી વાત કે આ ગોડાને તમે સલાહ આલી ને એટલે ગોડો હવે પથરા લેવા માંડ્યો છે ને હવે દર્શન જે કરવા પબ્લિક આવે છે ને એને પથરા લે છે.
ના ના સાચી વાત છે, ભૂલ કરી છે મેં.
અને તાણી હવે સમજાવો તમારી રીતે.
શું કરું તને કહો હવે.
ઓમ તાકો કોક નવી વસ્તુ શીખવાડો, ભગવાનને હાથ જોડતે.
હા હા,
એ એ વાત
આ તો ખરેખર કોઈ તમારું હથિયાર આજ કોમ આવે એમ લાગતું નહીં.
બધા ફેલ થઈ છે.
હા, હવે આવો હમણાં હેડો દર્શન કરો મામાનો અને બે જણા સમાધાન કરી દો.
હા, અરે ભાઈ ભૂલ થઈ ગયું હો, હવે વળીને કોઈ ભૂલ થઈ ગઈ. અરે ભાઈ ભૂલ થઈ ગઈ.
હા હા ફૂમતા કાકા, હાથ ના જોડો મારા આગળ, તમે મારાથી મોટા છો ભલા આદમી.
વાત સાચી છે પણ ભાઈ સાહેબ પ્રમાણે મગજ નથી હવે.
ના ના, વાપરો મારી વાત, તમે ભૂલી જાજો, હું તો બધું ભૂલી જ ગયો છું બરાબર.
હે
અને આવી કોઈ બી મંદિર આગળ, હું મોમન મંદિરની વાત નહીં કરતો, કોઈ બી મંદિર આગળ આવી ગોડો બેઠો હોય ને આવી ના શીખવાડાય, કોઈ નિર્દોષ મરી જાય બાપડું હેજી હેજી.
હે હે ના ના હાલે, ના ના સાચી વાત છે, પણ હું જ મારા કામ હતો.
હા.
હે ના ના સાચી વાત છે, ભૂલ થઈ ગઈ ભાઈ.
અમેલા ફેરા ભૂલ નહીં થાય, કઈ દે નહીં થાય.
ના નહીં થાય, કદી નહીં થાય.
લો હેડો તાર મોમાના દર્શન કરી લ્યો એટલે એ વાતની તમારા ખમાન મજા.
હા મારું પોંથો પાટણ. હા.